નમસ્કાર સાથીઓ, માણસ હંમેશા કહે છે કે જ્યારે પૈસા આવશે ત્યારે હું કંઈક મોટું કરી બતાવીશ. પરંતુ પૈસા કહે છે કે તું જો કંઈક કરશે તો જ હું તારા સુધી આવી શકીશ. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળ પર. આજે આપણે વાત કરશો તુલા રાશિના જાતકો વિશે. 6 નવેમ્બર ગુરુવારનો દિવસ તુલા રાશિ માટે કેવો પસાર થશે? આગળના દિવસોમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કઈ સારા સમાચાર તમારા જીવનમાં ખુશી લઈને આવી શકે? મિત્રો, આજે અમે આપને જણાવીશું તુલા રાશિના લોકોનું પારિવારિક જીવન, વ્યવસાય, લવ લાઈફ અને આરોગ્ય કઈ દિશામાં જઈ શકે છે. તેથી વિડિયો અંત સુધી જરૂર જુઓ. જો તમે પણ તુલા રાશિ ધરાવો છો તો વિડિયો પૂરો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે ગુરુવાર છે અને આ દિવસ ભગવાન વિષ્ણુજીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટમાં લખો જય વિષ્ણુમાન. ભગવાન વિષ્ણુ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ઓલ પર દબાવો, જેથી દરેક વિડિયોનું નોટિફિકેશન સમયસર મળે. હવે વાત કરીએ આજેના પંચાંગની. 6 નવેમ્બર 2025 ભાગ્યા ગુરુવાર. આજે પ્રતિપદા તિથિ, કૃતિકા નક્ષત્ર અને શુક્લ પક્ષ રહેશે. સૂર્યોદય સવારે 6:35, સૂર્યાસ્ત સાંજે 5:33. આજેનો શુભ મુહૂર્ત રહેશે સવારે 11:42થી 12:26 સુધી. આ સમયમાં કોઈ સારા કામની શરૂઆત લાભદાયક રહેવાની સંભાવના છે. આજેનો અશુભ સમય સવારે 8:43થી 9:28 સુધી. આ સમયે મોટા કામોથી દૂર રહેવું સારું, નહીં તો વિઘ્ન આવી શકે. તમારો લકી નંબર 4 અને શુભ રંગ જાંબલી અને મેરૂન રહેશે. હવે જાણીએ આજેનું તુલા રાશિફળ. આજેનો દિવસ વિચાર શેર કરવા, પોતાના વિચારો રજૂ કરવા અને જ્ઞાન વધારવા માટે શુભ રહેશે. આજે તમારી મુલાકાત કોઈ એવા માણસ સાથે થઈ શકે છે જેમનો વિચાર તમારી જેમ હશે અને એ વ્યક્તિ સાથે મિત્રતા અથવા ભાગીદારીની શરૂઆત થઈ શકે છે.
આજે તમે આસપાસની નાની નાની વસ્તુઓમાંથી પણ ઘણું શીખશો, જે ભવિષ્યમાં ઉપયોગી થશે. કોઈ મુસાફરી અથવા વિદેશ જવાના યોગ બની શકે છે. જો મુસાફરી થાય તો ઈજા અથવા અકસ્માતથી બચવા સાવચેતી રાખવી જરૂરી છે. આ સમય તમારા માટે આત્મવિશ્વાસ વધારનાર છે. ધાર્મિક અને આધ્યાત્મિક બાબતોમાં રસ વધશે, નવી વસ્તુઓ જાણવાની ઉત્સુકતા વધશે. ગ્રહોની શુભ સ્થિતિ તમારા માટે સુખ અને સૌભાગ્યના દ્વાર ખોલશે. વ્યવસાય, ભાગીદારી અથવા કાનૂની મુદ્દાઓમાં સકારાત્મક ફેરફાર થઈ શકે છે. જૂના અટકેલા કામોમાં સફળતા મળી શકે છે. તમારા નજીકના લોકો આપની પાસેથી આશા રાખશે, તેથી નાની ભૂલોને અવગણશો નહીં. જ્યોતિષ મુજબ ચંદ્રની સ્થિતિ ખાસ અનુકૂળ છે. રિલેશનમાં સુમત અને માનસિક શાંતિ આપશે. ગુરુ ગ્રહ આધ્યાત્મિક રસ વધારશે અને મહેનતનો યોગ્ય પરિણામ આપશે. શનિ તમારા કર્મોનું ફળ આપશે. ખાસ કરીને વ્યવસાય અને કાનૂની મુદ્દાઓમાં જો કોઈ જૂનો વિવાદ હોય તો નિર્ણય તમારી તરફ થઈ શકે છે. બુધ તમારી વાતચીતની શક્તિ વધારશે, જેથી નવા સંબંધો અને સંપર્કો બની શકે. શુક્ર પ્રેમ સંબંધોમાં મીઠાશ વધારશે. પ્રેમીયુગલો માટે આ સમય શાંત અને રોમેન્ટિક રહેશે. સૂર્યનું મજબૂત સ્થાન કામના સ્થળે માનસન્માન અને લાભ અપાવી શકે છે. રાહુકેતુ અનાયાસ મુસાફરી અને વિદેશ જોડાણોના યોગ બનાવી રહ્યા છે, પરંતુ મુસાફરીમાં ધ્યાન રાખવું જરૂરી છે. કુલ મળીને આજેનો દિવસ તમને ભાગ્યનો સાથ અપાવશે. આધ્યાત્મિકતા, માનસન્માન અને આર્થિક ક્ષેત્રે પ્રગતિ થશે. હવે વાત કરીએ વ્યક્તિગત જીવનની. પરિવારમાં સુખ શાંતિ રહેશે, પરંતુ મોટા સભ્યોના સ્વાસ્થ્યનો ધ્યાન રાખવો પડશે. ખોટી ખાવા પીવાથી શરીર પર અસર થઈ શકે છે, એટલે આરોગ્યને અવગણશો નહીં. કોઈ પરિવારજનના શિક્ષણ અથવા કરિયર અંગે ઘાયમાં નિર્ણય ન લો. તમારી સુવિધામાં વધારો થશે અને કલાત્મક કુશળતા ખુલશે. ભગવાન પ્રત્યે ભક્તિ વધશે અને મનને શાંતિ મળશે. કાર્યસ્થળે તમારી વાત સાંભળવામાં આવશે. દિવસની શરૂઆત સારા સમાચારથી થશે. જૂનું ઉધાર અથવા અટકેલું પૈસા પાછું મળવાની શક્યતા છે. યુવાનોને ખાસ ક્ષેત્રમાં મહેનતનું ફળ મળશે. આજનો દિવસ જૂની યાદોને તાજી કરનાર અને ભાવનાત્મક મુલાકાતોથી ભરેલો બની શકે છે.
ઘરના વાતાવરણમાં કોઈ જૂના સંબંધી, બાળપણનો મિત્ર અથવા લાંબા સમયથી ન મળેલા કોઈ વ્યક્તિના આગમનનો આનંદ રહી શકે છે. બાળકો સાથે જોડાયેલી કોઈ જૂની સિદ્ધિ અથવા યાદ ફરી ચર્ચામાં આવી શકે છે. ઘરમાં કોઈ જૂના તહેવાર અથવા પરંપરાગત રિવાજ ફરી નિભાવવાનો મોકો મળશે. જો પરિવારનો કોઈ સભ્ય દૂર રહેતો હોય તો તેમના સાથે વાત કરવાની તક પણ મળી શકે છે. કોઈ જૂનું સામાન અથવા વિસ્મરણીય વસ્તુ તમને આજે ભાવુક બનાવી શકે છે. એકંદરે દિવસ સ્નેહ, ઉષ્મા અને સામાજિક જોડાણથી ભરેલો રહેશે. જૂના મિત્રો અથવા પહેલા સાથે કામ કર્યા હોય એવા લોકો સાથે ફરીથી સંપર્ક થઈ શકે છે. કોઈ જૂના કામની પ્રશંસા મળવાની અથવા અટકેલો કામ ફરી શરૂ થવાની શક્યતા છે. મનોદર્શન, શિક્ષણ અથવા બાળકો જોડાયેલા ક્ષેત્રમાં કામ કરનારાઓ માટે સમય શુભ છે. હવે વાત કરીએ લવ લાઈફની. આજે પ્રેમ સંબંધોમાં સમજ અને તાલમેલ વધશે. ઘરમાં શાંતિનો માહોલ રહેશે અને સભ્યો એકબીજાને સહકાર આપશે. પ્રેમ સાથીને મળવાની તક મળશે. જો તમે કોઈ આકર્ષક અને ઉર્જાવાન વ્યક્તિને ડેટ કરવા ઈચ્છો છો, તો તમારી દૈનિક આદતોમાં થોડો બદલાવ લાવવો પડશે. સંબંધોમાં ઊંડો લાગણીસભર જોડાણ દેખાશે. લુક અથવા ડ્રેસિંગ સ્ટાઇલમાં નવો ફેરફાર કરવાથી તમારી વ્યક્તિગત છબી વધુ નિખરશે. જીવનસાથી સાથે વિદેશ યાત્રાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે અને શક્ય છે કે તેમના ભાઈ બહેન પણ આ યાત્રામાં જોડાય. સંબંધોમાં હૃદયપૂર્વકનું અપનાપું આજનો સૌથી મોટો બળ રહેશે. માતા પિતાની તબિયતને લઈને ચિંતા રહી શકે છે. નવા પ્રેમ અથવા નવા સંબંધની શરૂઆત માટે પણ સમય શુભ છે. ગ્રહોની સ્થિતિ. હવે વાત કરીએ કરિયર અને બિઝનેસની. આ રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ થઈ શકે છે. વ્યવસાયમાં લાભ થવાની આશા છે. ભાગીદારીમાં કામ કરનારા લોકોને સાથીદારનો સહકાર મળશે. નોકરી શોધી રહ્યા હોય તેઓને અનુકૂળ તક મળી શકે. કોઈ જૂનું અટકેલું કામ પૂર્ણ થવાનું સંકેત પણ છે. પૈસાની લેતી દેતીમાં સાવચેતી રાખો. પરિવારના કોઈ સભ્ય તરફથી સારા સમાચાર મળી શકે છે. કોઈ જૂના પરિચિત અથવા સહકર્મચારીના સહકારથી પણ લાભ મળશે. હાલાકી, આજે બોસ અથવા ઉચ્ચ અધિકારી સાથે મતભેદ થવાની શક્યતા છે, જેથી મનમાં ઉદાસી અથવા ચિંતા થઈ શકે છે.
મનને શાંત કરવા માટે મંદિર અથવા ધાર્મિક સ્થળે જાઓ અથવા ભગવાનનું સ્મરણ કરો. ગુરુઓ અથવા શિક્ષકો તરફથી માર્ગદર્શન મળશે. બીજાની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો, સફળતા ચોક્કસ મળશે. કોઈ મોટો પરિવર્તન આજેથી શરૂ થઈ શકે છે. એવા લોકો સાથે સમય વિતાવો જેઓ તમારી પ્રગતિ અથવા આર્થિક મદદનું કારણ બની શકે. યાદ રાખો, મહેનત સાથે ચાલશો તો જીત જરૂરથી સાથ આપશે. હવે વાત કરીએ હેલ્થની. શરીરને હળવું અને સક્રિય રાખવાનો સમય છે, જેથી તમે તાજગી અને ઉર્જાનો અનુભવ કરો. કાચા ફળ અને શાકભાજીનું સેવન વધારવાનો પ્રયત્ન કરો. કેફીન અને એલ્કોહોલવાળા પીણાથી દૂર રહો. જાતને સકારાત્મક ઉર્જાથી ભરપૂર રાખો અને પરિવારને પણ આરોગ્ય માટે પ્રોત્સાહિત કરો. ખોરાકમાં સંપૂર્ણ ધ્યાન આપો. આજનો વિશેષ ઉપાય: માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને ભગવાન ગણેશજી સમક્ષ દીવો પ્રગટાવો. કમળનું ફૂલ અથવા ગુલાબ અર્પણ કરવું ખૂબ શુભ છે. સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.